યુલોજીયા ઇન હોટલમાં લાખોની ચોરીની ઘટના સામે આવી છે. વિદેશી મહેમાને ગુમાવ્યા લાખોના દાગીના. NRI લગ્ન પ્રસંગે આવ્યા હતા અમદાવાદ. અમદાવાદની હોટલમાં રોકાવવું પડ્યું લાખોમાં. શહેરની યુલોજીયા ઇન હોટલમાં રોકાણ કરવું ભારે પડ્યું. ગોતા ચોકડી દેવનગર પાસે આવેલી છે હોટલ યુલોજીયા ઇન. હોટલ યુલોજીયા ઇનમાં લગ્ન પ્રસંગ હતો ત્યારે લગ્ન પ્રસંગમાં ચોર હાથ ફેરો કરી ગયો. હોટલમાં કેવી રીતે આવી ગયો ચોર? બહારથી આવ્યો ચોર કે અંદર જ હતો તેવા પ્રશ્નાર્થ હાલ ચર્ચાના વિષય બન્યા છે. NRI પાર્ટીનો હોટલ મેનેજમેન્ટ સ્ટાફ પર ચોરીનો ગંભીર આક્ષેપ. અમેરિકાથી લગ્ન કરવા માટે આવેલ પરિવાર સોનલબેન મુકેશભાઈ જાનીનું 32 તોલા સોનું હોટલમાંથી ગુમ થયું છે. ભોગ બનનારના સગા દ્વારા એડવોકેટ મારફતે હોટલને લેખિત નોટિસ આપવામાં આવી છે. નોટિસ મામલે હોટલ પર ગયેલા મીડિયા કર્મચારી સામે પણ હોટલની દાદાગીરી જોવા મળી. મીડિયા કર્મીને મેનેજરે ભીડવ્યા. અલ્પેશ નામના હોટલ માલિક સાથે મેનેજરે કર્યો હતો હોટલ માલિકને ફોન. ફોનમાં આપી ધમકી. હોટલ ગેટ પર પહોંચેલા મીડિયા કર્મચારીને ધમકી આપી હતી. યુલોજીયા ઇનનો ભાગીદાર માલિક અલ્પેશ ભાન ભૂલ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પોલીસ વકીલ હાઈકોર્ટ મારું કંઈ નહીં બગાડી શકે એવી મારી ડંફાસ. હોટલ માલિકની ચોરી પેશીના જોરી તેવી વર્તણૂક હાલ વર્તાઈ રહી છે. હોટલ ગેટ પર પહોંચેલા મીડિયા કર્મચારીને ધમકી આપવામાં આવી. ઉદ્ધતાઈ ભર્યું વર્તન કહી શકાય હાલ મીડિયા કર્મચારી સાથે કરવામાં આવ્યો છે. આ સાથે જ પોલીસ વકીલ હાઈકોર્ટ મારું કોઈ બગાડી શકે નહીં તેવી ડંફાસો પણ હાલ હોટલ માલિક દ્વારા મારવામાં આવી છે. હોટલ માલિકની ચોરી પેશીના જોરી જેવો ઘાટ અત્યારે ઘડાયો છે. લાખોની ચોરી થઈ હોવાની ઘટના બનવા પામી છે ત્યારે કહી શકાય કે NRI પરિવારને અમદાવાદમાં લગ્ન પ્રસંગે આવ્યું ભારે પડ્યું હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે.